મોડાસા તાલુકાના મેઢાસણ પ્રાથમિક શાળામાં જર્જરિત ઓરડામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો viral. શું આવી રીતે બનશે ગુજરાત? શાળાના ઓરડા નોન યુઝ કરવામાં આવ્યા હતા. જીવના જોખમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વર્ષ 2022માં તંત્રને જાણ કરી હોવા છતાં તંત્રને કાંઈક પડી નથી. સત્વરે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ પણ ઉઠી છે. મોડાસાના મેઢાસણની પ્રાથમિક શાળા એક જર્જરિત હતા. સોમવારે પડેલા વરસાદના પાણી પડતા ઓરડામાં પાણી ભરાઈ જતા જર્જરિત ઓરડાને નોન યુઝ માટે વર્ષ 2022માં તંત્રને જાણ કરી હોવા છતાં તંત્રને કાંઈક પડી નથી. સત્વરે વૈકલ્પિક વ્યવસ્થા કરવા માંગ પણ ઉઠી હતી. જૂન 2022માં માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક એન્જિનિયરને કુલ 11 ઓરડાને નોન યુઝ કર્યો હોવાનું શિક્ષણ તંત્રને આપ્યું હતું પ્રમાણપત્ર. ઓરડાનો ઉપયોગ ન કરવા અને અન્ય સલામત સ્થળે સ્થળાંતર કરવાનું પણ પ્રમાણપત્ર જારી કરવામાં આવ્યું હતું. ચોમાસાના સિઝનમાં ચાલુ વરસાદે ઓરડામાં ટપકતા પાણી વચ્ચે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના viral વિડીયોએ તંત્ર સામે સવાલ ઉઠાવ્યા હતા. જાગૃત નાગરિકે શાળાનો વિડીયો viral કરી તંત્રની પોલ ખોલી હતી. વિડીયો viral થયા બાદ સંબંધિત વિભાગની ટીમ સ્થળ પર તપાસ કરવા પહોંચી. ડીપીઈઓ.